ઘોળિયા જાવ, છો જાય, મર જાય. તળની બોલીમાં આપણે કહીએ ઘોયરું. નાગમતી અને નાગવાળાની પ્રેમ કથામાં નાગમતી ઘીની તાવણ લઈને બજારમાં વેચવા જાય છે. જેના વીરત્વ અને રૂપશીલના પોતે વખાણ સાંભળેલા છે એવો નાગવાળો ત્યાંથી નીકળે છે. નાગમતીનું ધ્યાન ભંગ થાય છે અને ઘી ઠામને બદલે હેઠું ઢોળાય છે. બીજી સ્ત્રીઓ એને કહે છે કે બાઈ, તારું ઘી હેઠું ઢોળાય છે. એટલે નાગમતી દુહામાં જવાબ વાળે છે કે ઘોડિયા જાવરે ઘી આજૂના ઉતારના, ધૈન વારો ધૈન દી નીરખ્યો વાળા નાગને, ઘી છો ઢોળાઈ જાતા, પણ આજે અમારો દિવસ ધન્ય છે કે મેં નાગવાળાને જોયો. આવી જ બીજી વાત, સિંધની પ્રેમકથા સુહિણી અને મેહાર, બે પાત્રો. સુહિણી પોતાના પ્રિયતમ મેહારને મળવા માટે રોજ માટીના ઘડાના સહારે નદી પાર કરીને જાય છે. એક દિવસ ઘડો ફૂટી જાય છે ત્યારે સુહિણી કહે છે, ઘડો ભગો તે ગોરેઓ, ઘડો છો ફૂટી જાય, હવે પ્રીતમાં જીવ પણ જાય તો ફિકર કોને છે?